આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Ready, roll. હા.
અ, મારું નામ અ, મિત્તલ પનારા છે. એકચ્યુઅલી હું શબ્દ પ્રી સ્કૂલની પ્રિન્સિપલ છું અને એકચ્યુઅલી આ મારા મેડમ છે અ, દામિનીબેન પારખ પારેખ. એકચ્યુઅલી એક મહિના પહેલાં અમદાવાદ અ, આશીર્વાદ ફાઉન્ડેશનની શિબિર થઈ હતી, તો એમાં મેડમ ગયા હતા. એમને બહુ સારું લાગ્યું ત્યાં આગળ. પછી એમના રિવ્યૂથી આપણે આપણી સ્કૂલમાં આજે એક કેમ્પ રાખ્યો હતો, એક નાની એવી શિબિર રાખી હતી કે આજે પ્રોબ્લેમ થાય છે લેડીસોને એના માટે શિબિર રાખી. અ, આજે આપણે સ્તન કે- કેન્સર રિલેટિવ જે હતું એનું આપણે અહીંયા આગળ શિબિર રાખી હતી, તો ખાસા બધા આપણે બહેનોનો અમને અહીંયા સપોર્ટ મળ્યો છે. અને બીજું સૌથી મોટી વાત એ છે કે આશીર્વાદ ફા- ફાઉન્ડેશન દ્વારા આપણને બહુ સારો સપોર્ટ મળ્યો છે અને એમના દ્વારા જ આજે જે બહેનો અહીંયા શિબિરમાં આવ્યા હતા એમનામાં એમને જાગૃતિ મળી છે કે જે આ સ્તન કેન્સર વિશે જે કોઈ નહોતું જાણતું એને બી ઘણી બધી માહિતી મેડમે આપી છે. તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપ સૌને સૌને એ બી હું કહેવા માગું છું કે અગર જો બીજાને ના ખબર હોય તો આપણે આના વિશે બીજાને બે ત્રણ જણાને માહિતી આપીએ તો શું છે કે અત્યારે ઘણા બધા લેડીસોને આની કોઈ માહિતી નથી, તો અગર એમને માહિતી મળે અને અહીંયા આગળ આશીર્વાદ ફાઉન્ડેશનમાં જાય અને ત્યાં એમનું જે બી ચેકઅપ કરાવવું એ કરાવે એ વધારે સારું.
હું દામિની પારેખ, શબ્દ પ્રિસ્કૂલમાં ટીચર તરીકે કરું જોબ કરું છું. હું મહિના પહેલાં આશીર્વાદ ફાઉન્ડેશનમાં મેમોગ્રાફી કરાવવા ગઈ હતી સ્તન કેન્સર રિલેટેડ ચેકઅપ માટે. તો ત્યાં જ મને વિચાર આવ્યો કે આ જાગૃતિ બીજી બહેનોમાં બી હું લાવી શકું, એટલા માટે હું ગાંધીનગરમાં આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા અહીંયા અમારી સ્કૂલમાં કેમ્પ યોજ્યો અને ચાલીસથી પચાસ લેડીઝોએ આ કેમ્પનો લાભ ઉઠાવ્યો. જે લેડીઝો નથી જાણતી કે સ્તન કેન્સર રિલેટેડ શું વસ્તુઓ થાય છે, એ આજે એમને એમનામાં અવેરનેસ આવી છે. અને દર વર્ષે હું એટલો જ સંદેશ આપું છું બધી લેડીઝોને કે દર વર્ષે સ્ક્રીનિંગ ચેકઅપ, સોનોગ્રાફી ચેકઅપ કે મેમોગ્રાફી ચેકઅપ કરાવવું જરૂરી છે. તો તમારે અર્લી સ્ટેજમાં તમને ખબર પડી જાય અને તમે લાંબા ખર્ચામાંથી બી બચી શકો છો અને તમારો જીવ બી બચી શકે છે. અને આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા આજે જે કામગીરી થઈ છે બહુ જ સરસ થઈ છે. તમે ક્યાંય બી કરાવો, વાંધો નથી.
મારું નામ મિત્તલ ચૌહાણ છે. હું શબ્દ પ્રી સ્કૂલમાં એઝ અ ટીચર જોબ કરું છું. શરૂઆતમાં જ્યારે સ્તન કેન્સર વિશેની જ્યારે કેમ્પ રાખવાના હતા ત્યારે એ જ થતું હતું કે શું આવશે રિઝલ્ટ, કેમ કે ઘણી વખત એવું હોય છે કે આપણે કશું હોતું નથી, પણ જ્યારે રિપોર્ટ કરાવવા જઈએ કાં તો તપાસ કરાવવા જઈએ ત્યારે એવું થાય કે હા, તમને આ છે કે આ છે, ગાંઠ છે કે કંઈ કેન્સર છે. તો એના મારે બે ત્રણ ફ્રેન્ડો મેં જોયું છે કે એને જ્યારે કશું હતું નહીં, પણ જ્યારે એ લોકો તપાસ કરાવવા ગયા ત્યારે એને એટલી હાલત ખરાબ થઈ ગઈ કે છેલ્લે એને કિમોથેરાપી બી લેવો પડ્યો અને એના છોકરા બી નાના નાના હતા. એટલે એટલી દયનીય હાલત હતી કે આપણે જોઈને આપણે એ થઈ જાય કે જો મને કંઈ થશે તો, કાં તો મને કંઈ હશે તો. પણ જ્યારે આજે અમે આવ્યા, જોયું અને પછી લેડીઝોની જે આજે ઘણી બધી ત્રણ ત્રીસથી ચાલીસ જેટલા લેડીઝો આવી ગયા છે એ બધાનું બી કરાવ્યું. મેડમે બી કીધું કે ના, કોઈને કોઈ પ્રોબ્લેમ નથી, બધાને જીરો છે, કોઈ કેન્સરના કોઈ કોઈનામાં છે નહીં. પછી જ્યારે મેં મારું કરાવ્યું ત્યારે મને થોડી નર્વસનેસ હતી કે શું થશે, મને હશે તો મને હશે તો, એવી ગભરામણ થતી હતી. પણ તો બી મેડમે કીધું, આશીર્વાદના જે આપણે મેડમ છે એમણે, કે ના, તમારે કશું જ નથી, બંને ક્લિયર છે. ત્યારે મને શાંતિથી ખાઈશ કે હવે કંઈ નથી. એટલે હું એટલું જ કહીશ કે ચાલીસ પછી જેટલી બી લેડીઝો છે એમણે એકવાર તો એકવાર તો તમે આશીર્વાદ ફાઉન્ડેશનમાં જાઓ અને તમારું ચેકઅપ કરાવો. કંઈ ના હોય તો કંઈ નહીં, પણ ખાલી તમે ટેસ્ટ કરવા માટે બી જાઓ કે કેવું છે અને શું છે. જો કંઈ પણ હશે તો તમને શરૂઆતમાં ખબર પડી જશે. જ્યારે તમે લાસ્ટ સ્ટેજમાં જશો ત્યારે તમે જે હેરાન થશો એના કરતાં ફર્સ્ટ સ્ટેજમાં તમને ખ્યાલ આવી જાય કે શું ગાંઠ છે કે કંઈ બી તકલીફ હોય તો તમે પ્લીઝ આશીર્વાદ ફાઉન્ડેશનનો સંપર્ક.
હું સરોજબેન પટેલ, યોગા ક્લાસ ટીચર છું.
ક્લાસ છે છે નહીં નહીં એકચ્યુઅલી ક્લાસ છે.
અત્યારે યોગ ક્લાસ ચલાવું છું. અમે આશીર્વાદ ફાઉન્ડેશનમાં અમારો કેમ્પ અહીંયા બાલ મંદિરમાં રાખ્યો હતો.
અમે અહીંયા આગળ સ્કૂલમાં ઓલું શિબિર છે ને, તો શિબિર
એ સક્સેસલી ચાલીસ પચાસ જણાએ કરાવડાવ્યો અને બધાને માહિતી મળી કે કઈ રીતે સ્તન કેન્સર થાય છે, તેનો ઈલાજ કઈ રીતે કરવો, કયા સ્ટેજમાં કયું થેરાપી લેવી, બધી માહિતી મળી. એટલે બહુ મજા આવી. ફરી પણ આવતી સાલ રાખીશું આપણે અને કોઈ પણ પ્રોબ્લેમ હશે તો અમે આશીર્વાદ ફાઉન્ડેશનમાં આવીશું. Thank you.